હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે ભાખરી લઈને. જુઓ તમે, આ છે ગલુડિયા, નાના નાના કૂતરી કોઈ ધ્યાન દેતી નથી, કારણ કે અને એક કૂતરી એની માં હડી છે, એટલે ગલુડિયા છે નાના નાના ને. તો મિત્રો, ભાખરીને એવું ખવડાવી.
નાખો અહીંયા.
જુઓ તમે, આવજો ભાઈ.
સાંભળો.
7-8 છે, 100 છે, ત્રણ તો મરી ગયા કા?
100 છે, 100. 100 છે. એ તો ઓલી કૂતરીને મરી ગયા, આના નહીં.
આના નહીં,
આના 100 એ 100 છે, જીવે છે.
આ ભૂખરું કોનું છે?
એ આ એનું છે, આનું છે, કાળું.
કોનું?
કાળી
ઓલીને કૂતરીને બધા મરી ગયા.
નાના ત્રણ આમ છે, તમારે માંડવામાં પડ્યા.
એક લા માટા મારે લેતો નથી પછી.
લેતે જાતી કમ.
ઓલું કાળિયું છે, ઈ લેતો એને.
જો તો મિત્રો, કૂતરાને બધા જો ડાઘા પડી ગયા છે. આવા કંઈક આવો રોગ થયો છે, આવો રોગ કંઈક છે આમ. તો તમને ખબર હોય તો કહેજો, અને દવા શું હોય, ઈલાજ કઈ હોય તો કહેજો, તો કોમેન્ટ જરૂરથી કરજો. તો અમે તમને
ક્યાં ગયો? ના ઉઈ ગયું છે.
કોમેન્ટ વાંચીને દવા લઈ આવીશું ભાઈ. હા ભરતભાઈ,
આ મેં કીધું એને.
બધા કૂતરાને જો લાવ્યા લાવ્યા.
આને આને બહુ વધુ છે.
જો આ જો બહુ આખું આખું ખહુરિયું થઈ ગયું છે.
આ ખહુરિયો થઈ ગયો. હા.
હા,
આ બહુ ખર્યો થઈ ગયો. આને આને અને આને કાંઈ નથી.
તો જરૂરથી કોમેન્ટ કરજો મિત્રોને, તમારે દવા કે હોય તો કહેજો, તો અમે સોપડિયાને તો કંઈક સારા થાય તો. એટલે મડ ખાવા.
અલા ભાઈ, આ ખાતું નહીં અલે.
એ ખાય હે, બધા ખાય છે.
અને આની માં તો હડી ગઈ છે આખી.
અને આ હરા.
કાન આખો વી ગયો એક જમણી બાજુનો. કા ભરતભાઈ, આખો વી ગયો ને કાન, આખો જમણી બાજુનો કાન વી ગયો છે.
હમ. પછી પાછું પેટ્રોલ નાખ્યું ને મેં પાછું.
એમ પેટ્રોલ ને હું નાખી છે, હવે રાગે છે આમ તો. કા ઘણો ફેર પડી ગયો, નહીં તો અંદર જીવાત પડી ગઈ હતી, ખતબદવા મળ્યા હતા.
જોઈ અત્યારમાં અહીંયા આવીને તે નાખ્યું હતું મેં એવું પેટ્રોલ.
આ ગલુડિયા બધા ખાતા શીખી ગયા એટલે વાંધો નહીં કા, નહીતર તો તકલીફ થાય બાકી. અને ખવડાવવું હોય હું પડે એમ તો ટોટી લાવીને પાઈ ગયો તો હાલે. આ નાના છોકરાને ઘોડે.
હાલ હાલ.
અમે ઘણી વખત એવું કરતા. હા, આંખું ન ખુલી હોય ને ત્યાંથી અમુક અમુક કૂતરીઓ છે ને કામ મરી જાય ને ક્યાં વી ગયું હોય.
એ આ હોય ગયો.
હમ, તો ટોટી લાવીને પાઈ દી, ટોટીએ ટોટીએ દૂધ પાઈ, પછી થોડાક મોટા થાય સાસ પાઈ. હીરા તું પાતો કાંઈ?
નહીં.
હે પોર આપણે વિયાણી ત્યારે શું કરતો?
ના, અમે કાંઈ નથી.
રોટલા ખવડાવતો?
હા,
હે હીરા?
શેર ખાતો.
કા ગલુડા અહીંયા હતા જ
રોટલા જ છે.
શેર.
તે.
હા, હવે શેરો ને એવું ખવડાવતા.
પોર ગલુડા નહોતા અહીંયા.
હા, પોર પોર ને પરાય ને વર્ષે વિયાણી હતી ને પછી. હા, અત્યારે અમે
હા, ત્રીજું વેતર છે અહીંયા.
હા હા
હાલામાં આવું આવ્યું છે.
તો ત્રીજું વેતર છે.
ઈ તારું
ખહુરિયા થઈ ગયા ભાઈ, ખહુરિયા. હાવ જો તમે આ ગલુડિયા.
ઓલું જો જાય ને પાછું.
તો આ બે ધોળિયા હારા છે.
ઓલું જો બેહી ગયો એ સમય.
ના થોડા આ એક કાળું તો હાવ ઓલું થઈ ગયું છે, ખહુરિયું.
હા, એક આ
જોવો ને.
આ ભૂરિયો હારું છે.
વધુ થઈ ગયું.
ઈ નહીં.
ના ના, જો આખો મિત્રો આ કંઈક એવો રોગ જ આવતો હોય ને કંઈક, તો દવા હોય તો જરૂરથી બતાવજો મિત્રો, કંઈક કોમેન્ટ કરજો જરૂરથી.
તો ખબર પડે.
હા, તો આપણને ખબર પડે. હા, તો કઈ જીવી જાય ને તો મરી જાય પાછા.
વહેલે જ મળી જાય પછી.
હા.
બધા મરી ગયા હતા ગલુડા.
મરી ગયા હતા ને?
એનો ને એનો પગ ખાય.
એને ખંજવાળ આવે પગે. શું છે, ઓલા ખવરિયા થઈ ગયા કે નહીં?
હા, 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 એમ.
એટલે પગે ખંજવાળ આવે. જોવો ને તમે, જો ઈ ખંજવાળે બેઠો બેઠો.
આ ભાઈ અહીં બેઠો.
હાલે, હાલે.
બતાવો ભાઈ, ઓલું ભાઈ બતાવો બતાવો.
બધાયને ઓ, જાને.
બધા ખવરિયા થઈ ગયા એલા ભૂરિયા હું કોઈ બાકી નથી. એક ભૂરિયો જરાક આમ તો છે, એને જેવો તવા છે તે જ
દેખાતા નથી.
હવે વાંધો નહીં, હવે રેખડા કરશે. ભાખરી એક ઉપાડી ગયા કે નહીં?
મરી ગયા હતા પૂરા.
હું મૂક્યો હતો.
બાપા.